જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર, Main hun Krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ચૈત્ર સુદ અગિયારસ કામદા એકાદશીનું મહત્વ અને તેની કથા વાર્તા વિસ્તારપૂર્વક લઈશું. આપણા ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવા માટે મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર પ્રદર્શિત કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત અને ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે. આમાં એકાદશીના વ્રતનું મહાત્મય મોટું છે. એકાદશી એટલે અગિયારસ. દર માસે બે અગિયારસ આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આમ 12 માસમાં કુલ 24 એકાદશીઓ થાય છે. ઉપરાંત 3 વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળીને કુલ 26 એકાદશીઓ કરવામાં આવે છે. આ સર્વ એકાદશીના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે અને મનુષ્યના સઘળા પાપો પણ નાશ પામે છે અને લોકોના બધા જ મનોરથો પૂરા થાય છે. આ બાબતમાં ભોળાનાથે કાર્તિકેયને કહ્યું હતું કે જે વ્યક્તિ કલયુગમાં એકાદશીના રાત્રે જાગરણ કરતી વખતે વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરે છે ને તેના કોટી જન્મના પાપો નાશ પામે છે. અને જે એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો ઉપદેશ કરે છે ને તેને મારો ભક્ત જાણવો. જેને એકાદશીના જાગરણમાં ઊંઘ આવતી નથી તથા ઉત્સાહપૂર્વક જે ભજન અને કીર્તન કરે છે ને તેને મારો વિશેષ ભક્ત જાણવો અને હું તેને ઉત્તમ જ્ઞાન આપું છું અને ભગવાન વિષ્ણુ તેને મોક્ષ પ્રદાન કરે છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે. સાવ નકોરડો નહીં પણ ફળાહાર કરવો. જુદી જુદી ફરાળી વાનગીઓ આરોગીને પેટ ભરી લેવું તેવું નહીં. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતા ફળાહાર જ અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી પણ વ્રતમાં કોઈ જ ખામી આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાઓ માટે તો આ વ્રત ઘણું ઉત્તમ ફળ આપે છે. એકાદશીના દિવસે ભગવાનની વિશેષ પ્રકારે પૂજા વિધિ કરવી જોઈએ. કામદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી પછી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ.
ભગવાનને કંકુનું તિલક લગાવવું જોઈએ. પછી પ્રભુને કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ અથવા તો કેળાનો ભોગ લગાવવો જોઈએ. ત્યારબાદ એકાદશીના વ્રતની કથા સાંભળો. ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. ગીતાજીના અધ્યાયનો પણ પાઠ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું જોઈએ. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલું ઘાસ નાખવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય પ્રિય જ છે, તેથી તે દિવસે કરેલા દાન, પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તો હવે આપણે કામદા એકાદશીની કથા વાર્તા લઈશું. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. કામદા એકાદશીની કથા વાર્તા. ભગવાન શ્રી કૃષ્ણને યુધિષ્ઠિરે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મય બતાવવા કહ્યું કે હે રાજન, એક ચિત્ત થઈને આ પ્રાચીન કથા સાંભળો, જેને રાજા દિલીપના પૂછવાથી મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજીએ કહી હતી. રાજા દિલીપે પૂછ્યું કે હે મુનિશ્રેષ્ઠ, હું એક વાત સાંભળવા ઈચ્છું છું. ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, તેની પૂજા વિધિ અને મહાત્મય કહો. ત્યારે વશિષ્ઠજી બોલ્યા કે હે રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ કામદા છે અને તે પરમ પુણ્યદાયી છે. પ્રાચીન કાળની એક વાત સાંભળો. નાગસુર નામના નગરમાં સોનાનો મહેલ હતો. આ નગરમાં પુંડરીક નામના નાગ જાતિના રાજા રાજ્ય કરતા હતા. આ નગરમાં કિન્નરો અને અપ્સરાઓ પણ વાસ કરતી હતી. અપ્સરાનું નામ લલિતા અને તેના પતિનું નામ લલિત હતું. એક દિવસની વાત છે, નાગરાજ પુંડરીક રાજસભામાં બેઠા મનોરંજન માણી રહ્યા હતા. એ વખતે કિન્નર લલિત ગીત ગાઈ રહ્યો હતો, પરંતુ ત્યાં તેની વહાલી પત્ની લલિતા હાજર ન હતી. ગાતા ગાતા તેને પોતાની પત્ની યાદ આવી ગઈ. આથી તેના પગની ગતિ રોકાઈ ગઈ અને જીભ થોથવાવા લાગી. રાજા પુંડલિકના હજુરિયાઓને આની જાણ રાજાને કરી. હજુરિયાની વાત સાંભળીને નાગરાજ પુંડલિકની આંખો ક્રોધને લીધે લાલ ચોળ થઈ ગઈ.
એને ગીત ગાતા લલિતને શ્રાપ આપ્યો કે હે દુષ્ટ, તું મારી સામે ગાતી વખતે પણ પત્નીને વશીભૂત થયો છે, માટે તું રાક્ષસ બની જા. મહારાજ પુંડલીકના શ્રાપથી એ ગંધર્વ રાક્ષસ બની ગયો. ભયંકર મુખ, વિકરાળ આંખો, એને જોતા જ ભય પેદા થાય એવું રૂપ, આવો ભયંકર રાક્ષસ બની ગયો. એ કર્મનું ફળ ભોગવવા લાગ્યો. લલિતા પોતાના પતિના આવા હાલ જોઈને ઘણી દુઃખી થઈ ગઈ. એને પણ એ કષ્ટ ભોગવવા લાગી. શું કરું, ક્યાં જાવ, મારા પતિને આ શ્રાપથી કષ્ટ ભોગવી રહ્યા છે. રડતી રડતી તે ઘોર જંગલમાં પતિની પાછળ પાછળ ફરવા લાગી. વનમાં તેને એક સુંદર આશ્રમ દેખાયો, જ્યાં મુનિ ધ્યાનમાં મગ્ન બનીને બેઠા હતા. લલિતા તરત જ ત્યાં દોડી ગઈ અને મુનિને પ્રણામ કરીને ત્યાં ઊભી રહી. એ દુઃખી નારીને જોઈને મુનિ તરત જ બોલી ઉઠ્યા કે હે કન્યા, તું કોણ છે? લલિતાએ કહ્યું, હે મહામુનિ, હું વીર ધનવા નામની ગંધર્વની પુત્રી લલિતા છું. મારા પતિ એમના પાપ દોષના કારણે રાક્ષસ બની ગયા છે. એમની એ અવસ્થા જોઈને મને ચેન નથી પડતું. મહારાજ, અત્યારે મારું જે કર્તવ્ય હોય ને તે મને કહો. હે વિપ્રવર, જે પુણ્ય દ્વારા મારા પતિ આ રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળે ને એવો મને ઉપદેશ આપો. મહામુનિ થોડીવાર ધ્યાનમાં મગ્ન થયા, પછી બોલ્યા કે હે કન્યા, આ વખતે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશીની તિથિ છે. આ એકાદશી બધા જ પાપોનું હરણ કરવા વાળી છે અને ઉત્તમ છે. તો એનું વિધિપૂર્વક વ્રત કર અને આ વ્રતનું જે કંઈ પુણ્ય મળે ને તે તારા પતિને અર્પણ કર. પુણ્ય અર્પણ કરવાથી ક્ષણભરમાં જ એના શ્રાપના દોષમાંથી તે મુક્ત થઈ જશે. મુનિના વચનો સાંભળીને લલિતાને ઘણો આનંદ થયો છે. એણે એકાદશીના દિવસે ઉપવાસ કર્યો અને બારસના દિવસે મહર્ષિ સમક્ષ ભગવાન વાસુદેવના વિગ્રહ આગળ પોતાના પતિના ઉદ્ધાર માટે આમ કહ્યું કે મેં જે આ કામદા એકાદશીનો ઉપવાસ અને વ્રત કરેલ છે ને એના પુણ્યના પ્રભાવે મારા પતિનો રાક્ષસ ભાવ દૂર થઈ જાય. લલિતા નામ કહેવા માત્રથી એ જ ક્ષણે લલિતના પાપો બળીને ખાખ થઈ ગયા. એને દિવ્ય દેહ ધારણ કર્યો, એનો રાક્ષસ ભાવ દૂર થઈ ગયો અને ફરીથી તે ગંધર્વ બની ગયો અને બંને પતિ પત્ની વિમાનમાં બેસીને સ્વર્ગમાં ગયા. આ ઉત્તમ વ્રત જે કોઈ શ્રદ્ધા ભક્તિ થકી કરશે ને તેની સર્વે મનોકામના પૂરી થશે. વૈષ્ણવો, આ એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે અને કામદા એકાદશીનું વ્રત કરવાથી બધા જ પાપોનો નાશ થાય છે. તો વૈષ્ણવો, આપણે પણ એકાદશી જરૂરથી કરીએ. જય શ્રી કૃષ્ણ.